હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે આપણે છે ને જીરાની વાત કરવાની. જો આ રહ્યા, એટલે આ જીરું જો હાવ પીરું ધમરક થઈ ગયું છે, એટલે કે પાકી જ ગયું છે, બરાબર. જો આખે આખું ખેતર તમને બતાવી દઉં તો આ પ્રમાણેનું ખેતર છે અને જીરું એકદમ પાકી ગયું છે જો. અને પાક બતાવું તમને વરિયાળી, તો જો આ પ્રમાણેની વરિયાળી થઈ ગઈ છે જો. એટલે આ જીરું ઉપાડવાનું છે, ઉપાડવાની તૈયારી ઉપર છે નહીં, ઉપાડવાનું છે, બરાબર. એટલે ઉપાડવાનું કાલ નહીં અને પરમ દિવસે આપણે ચાલુ કરવાનું, બરાબર. એટલે એક દિવસ જવા દેવાનું, એટલે ઉપાડવાનું કરી દેવાનું છે ચાલુ. અને આ જીરું આપણું છે ને હારામાં હારામાં જીરામાં એક છે, બરાબર. આપણે જે 3-4 ખેતર હોય છે એમાંનું આ એક ખેતર સારું, એમાં સારું જીરું છે, બરાબર, જેમાં રોગ નામનું કોઈ તત્વ જ નહીં, જોવો તમે. અને એક નંબર જીરું પાક ઉપર આવી ગયું છે અને પાકી ગયું છે. તમને જો બતાવું વરિયાળી તમને તોડીને, તો જો આ પ્રમાણેની વરિયાળી છે. તો હવે હું તમને જણાવું કે આની અંદર આપણે કેટલા પાણી પાયા, કેટલી દવાના રાઉન્ડ માર્યા અને કેટલા દિવસનું જીરું થયું તે પાકી ગયું, બરાબર. તો પહેલાં આપણે વાત કરી તો પાણી કેટલા પાયા, તો આની અંદર 6 પાણી આપ્યા છે. કેટલા? 3 પાણી ઉગી ગયું હતું અને પછીના 3 પાણી પછી પાયા ઉગી ગયા પછી, એટલે 6 પાણીનું જીરું છે. જોઈ લ્યો તમે, આ 8-9 વીઘાનું ખેતર છે, બરાબર. અને આ પ્રમાણે એનું જીરું છે. અને રિઝલ્ટની વાત કરીએ તો દી આથમવા ઉપર છે, એટલા માટે થોડુંક રિઝલ્ટમાં પ્રોબ્લેમ આવે તો ચલાવી લેજો. અને એકદમ જીરાની સુગંધ આવે અત્યારે, બરાબર. એટલે હવે જીરાની સુગંધ આવવાનું ચાલુ થઈ ગયું છે, કારણ કે એને કંઈ આપણે જીરું ઉપાડી લીધું છે ને જીરા બધે કઢાઈએ છે એના માટે. અને હવે દવાની વાત કરીએ તો આમાં આપણે 5 રાઉન્ડ દવાના માર્યા છે. આપણે આની અંદર કારિયાની તો અસર હતી જ નહીં જરાય, એટલે કારિયાનો રાઉન્ડ નથી માર્યો, બરાબર. અને બીજી વાત કરી તો કુણેપ માટે આપણે ચીલી દવા મારી હતી, એનો વ્લોગ આપણે આની અંદર અપલોડ કરી નાખ્યો છે. પછી બીજી વાત ચીલી અને આપણે ઓલી એસી ફેટ આવે એ દવા મારી હતી, પછી એસપી પ્રાઇડ આવે એ મારી હતી, બરાબર. અને આની અંદર સારિયાની અસર હતી, બરાબર. અત્યારે જો મોટા ભાગના સારિયાની અસર ક્યાં જીરા અંદર હોય, જે પાંચ જીરા હોય ને એની અંદર, એટલે પાછળથી વવાણા હોય એની અંદર મોટા ભાગે સારિયાની અસર હોય, એના માટે આપણે ક્રોમા પ્લસ આપી હતી, એટલે એ અટકી ગયું હતું. બાકી હુકારો હતો શાક શાક એ અટકી ગયો, બરાબર. એટલે જોકે હુકારો હોય તો આવું જીરું થાય નહીં, પાણી પૂરા મળે નહીં જીરાની, એટલા માટે હુકારાની દવા મારી દીધી હતી. અમુક અમુક જગ્યાએ જ વરિયાળી લીધી છે, પણ આવી વરિયાળી આમ જોવાનું હોય નહીં, નકર તો જીરું બળી જાય. એટલે ઓમ જોવો તો આ પાક ઉપર ફૂલે ફૂલ જીરું આવી ગયું છે. હવે આને ઉપાડવાની તૈયારી એક દિવસે લગભગ ન જ આવવા દેવાય, પણ દાળિયાની નથી મળતા એના માટે, બરાબર. બાકી જોવા જીરું તમે જોવો એક નંબર, આમ અડું ત્યાં વિખેરી જાય જીરું.
એટલે આ પ્રમાણેનું જીરું છે, બરાબર. અને આપણે જેટલા વિડીયો બનાવીએ, બરાબર, આપણે આપણા જ ખેતરના બનાવી, હું કોઈના ખેતર અંદર જઈને નહીં બનાવતો. આપણે મેં મહેનત કરી છે, મેં વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું હતું, છેક ચાલુ થયું વાવવાનું ત્યારથી ચાલુ છે અને અત્યારે પાક ઉપર આવી ગયું, બરાબર, જીરું. અને દિવસ થયો તો આ 95 દિવસનું જીરું થઈ ગયું, બરાબર. એટલે 5 ને 95, 96, 97માં દિવસે આપણે જીરું ઉપાડી લઈશું. એટલે 3 મહિના ઉપરનું જીરું થઈ ગયું અને એક નંબર જીરું થયું. અને ઉતારાની વાત કરી જીરાની, તો આપણે કેટલી ફેરો વિડીયો યુટ્યુબ અંદર જોતા હોય અમુક અમુક કે અમારે આ જીરું ઉતરશે 17 ગણું, 17 મણ વીઘે અને 19 મણ વીઘે. તો ભાઈ મને તો એટલું બધું નથી લાગતું, કારણ કે ઘઉં ઉતરે, ઘઉં વધારે ઉતરે, ઘઉં થોડા છે, આ જીરું છે એટલે ઉતરે ભાઈ 10 ગણું, 15 ગણું, 15ની નીચે ઉતરે. અમુક જ જો જીરું હારામાં હારું હોય અને વીઘામાં વીઘો મોટો થતો હોય અહીંયા લગભગ ઉતરી જાય 15 ઉપર. બાકી મોટા ભાગનું જીરું ઉતરતું હોય 12, 10, 8 એટલું, બરાબર. અમુક અમુક 5, 6 એવી રીતે ઉતરે વીઘે એટલા મણ, બરાબર. બાકી તમારે જીરું ઉતરતું હોય તો કોમેન્ટ કરી નાખજો કે હા ભાઈ, કે અમારે ભાઈ 17 ગણું ઉતરે અને 17 મણ ઉતરે, 18 મણ ઉતરે, એવું જીરું ઉતરે તો ભાઈ આપણે ઇનકા જીરું વાવ વહી જવું છે કાકા, જમાવટ ન પડી જાય જો જીરા અંદર એટલું એટલું જીરું થતું હોય તો. આ જીરાની વાત થઈ, બરાબર. તમને આખે આખું ખેતર બતાવ્યું. જો પહેલાં આપણે જીરાના વિડીયો ઉતારીમાં લીલો સમ જીરું દેખાતું હતું, પણ અત્યારે જો પીરું ધમરક જીરું દેખાય છે. આ જો આ પ્રમાણેનું જીરું છે આપણું, અને વલે સારો એવો જીરાનો થઈ ગયો છે. બાકી આ ટીટ માકડી જેવું જીરું નથી. જોવો તમે આ બધે એનકા તમને બતાવી દઉં જીરું, જોવો તમે એક ફેર. આ છે ઢારવાળું પડું છે, એટલે એનકા સેજ જો જીરું એકદમ સાહ પ્રમાણે દેખાય, નકરા સાહ ન વાયું આપણે હે ને. જો આ જીરાનો છોડવો તમને ઉપાડીને બતાવું તો ખબર પડી જાય તમને, બરાબર. આમ જો, આ જો આ જીરાનો વલ છે, બરાબર. આમાં મેન કારણ છે કે આપણે પાલોર પાણી જીરાને આપ્યું છે, એના માટે આ જીરામાં એટલો વલ થઈ ગયો છે, બરાબર. નકર આપણે ખારું પાણી કે મોરું પાણી આપી એટલે જીરું એટલું બધું વલ ન પકડી શકે. જો આ જીરું પાકનું કેવું એ જરા કોમેન્ટમાં કરી નાખજો, બરાબર. જો આમ તમે જીરું, તો આ પ્રમાણેનું જીરું છે રેડી. તો આ આપણું ફાઇનલ જીરું થઈ ગયું. હવે આમાં કાંઈ લપ રહી નહીં, આને ખાલી હવે કાઢી નાખી અને બાચકા ભરવાની વાર, એટલે પૈસા છાપ્યા એટલી વાર છે, બરાબર. બે ખેતર લઈ નાખ્યા છે આપણે જીરાના, એ તમને બતાવી દઉં. તો જો એક આરજુ ઈ આ બે હુકારાવાળા ખેતર હતા એ જ લીધા છે, બરાબર. અને એક બીજું આપણે અંદર લીધું છે, જો આ તમને ટાંકો દેખાતું હશે અહીંયા પણ એનો વ્લોગ આપણે અપલોડ કરી નાખ્યો હતો. હવે ત્રીજા નંબરનું જીરું છે એ કાલ નહીં અને પરમ દિવસે આપણે આ જીરું લેવાનું છે, એનો હું વ્લોગ નાખી દઈશ કે કેટલું ઉતરે કે શું થાય. એ ભાઈ વનમાન ગપ્પા ન મારી દો, સમજ્યા, 10 મણ ઉતરશે, 12 મણ ઉતરશે, 9 મણ ઉતરશે. આપણે જ્યારે જીરું કાઢશું ત્યારે ફાઇનલ હું તમને જણાવી દઈશ કે કેટલા મણ જીરું થયું કે નો નો મહેનત પ્રમાણે ન ઉતર્યું, એ બધી આપણને પછી ખબર પડે, બરાબર? કે અમુક અમુક માણસ જીરું હજી એમ લીલું સમ હોય, વરિયાળી ન બેઠી હોય ત્યારથી અનુમાન લગાવતો હોય કે મારે 12 મણ વીઘે ઉતરશે ને એટલું. પણ આપણે ભાઈ એવું પહેલાં એને ક્યારે જીરું નથી અનુમાન ક્યારે લગાવ્યું. પણ અત્યારે જો આ પ્રમાણેનું જીરું થઈ ગયું છે પાકું, અને જોયું છે હલર આવે ત્યારે ફાઇનલ આપણને ખબર પડે કે હું કેટલા મણ ઉતરું, એ બધું હું વ્લોગ બનાવી નાખીશ, બરાબર? તો જો આ જીરું, એટલે અગાઉથી હું અનુમાન ન લગાવું કે ભાઈ આટલા એટલું મણ ઉતરશે ને આમ થાય છે, એવું કાંઈ નહીં, બરાબર? આપણે જ્યારે જીરું થાય છે ત્યારે હું તમને ચોક્કસપણે જે હલર આવશે અને કહી દઈશ કે જો આટલા મણ જીરું થયું, એ બધું હું તમને જણાવી દઈશ આગળ, બરાબર? તો અત્યારે આપણું આ જીરું નેક્સ્ટ છે, બરાબર, લેવાનું ત્રીજું ખેતર. અને હજી બે ખેતર છે, એનો મેં કાલે એકનો વિડીયો બનાવ્યો હતો, બરાબર? જે લગભગ 80-82 દિવસનું જીરું થયું, આ 83 દિવસનું થઈ ગયું છે. એટલે આ પ્રમાણેનું જીરું એ લગભગ 90 દિવસનું થતા થતા લગભગ હાવ પાકી જાય છે. તો જો આ રહ્યું આપણું ખેતર છે. અને ઉતારાનું તો મેં તમને કીધું કે નીકળે ત્યારે જ આપણે ફાઇનલ કહી શકશું કે કયા ખેતર અંદર જાજો ઉતારો હોય, જીરા ઉપર આધાર રાખે. બાકી અમુક અમુક આપણે યુટ્યુબમાં મેં કેટલી ફેર વિડીયો જોયો, 17 મણ ઉતરે વીઘે. પછી એમાં હું નો 17 મણ તો કેવી રીતે, હું મને તો નથી માન્યમાં આવતું. 17 મણ ઉતરતું હોય તો સારું કહેવાય. અમુક અમુક કે 18 મણ ઉતરે તો ભાઈ એ લગભગ તો ન થઈ શકતું હોય કદાચ. આપણે મેં ખુદ જીરું વાવ્યું છે, મહેનત કરી છે, અમુક અમુક સફળ 2-3 ખેતરમાં સફળ જીરા કર્યા છે, તો તેમ છતાં પણ જો એટલો એટલો વલ અને એટલી એટલી વરિયાળી બેઠી છે, તો જોયું જાય ઉતરે કે હું જોયું જાય તો કમસે કમ 10 મણ ઉતરી જાય ને વીઘે તોય ભયો ભયો થઈ જાય. તો આવું હતું, બરાબર? હવે તમને મળીશ કાલના વ્લોગમાં. આનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બધાને જય શ્રી રામ.